દ્વારકાધીશનું જગત મંદિર ચાર ધામ અને સપ્તપુરીમાંથી એક છે. વૈષ્ણવ વૈષ્ણવોનું આસ્થાનું કેન્દ્ર છે. સદીઓ જૂનું આ મંદિર દરિયાકાંઠે હોવાથી તેના કેટલાક ભાગ, ખાસ કરીને ત્રીજા માળનું શક્તિ માતા મંદિર જર્જરિત હાલતમાં છે. હજારો શ્રદ્ધાળુઓની અવરજવર વચ્ચે અનિચ્છનીય ઘટનાના ભય સ્થાનિક પૂજારીઓએ જીર્ણોદ્ધારની માંગ કરી છે. એએસઆઈના સર્વેમાં પણ જર્જરિત ભાગોની પુષ્ટિ થઈ છતાં કામ શરૂ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુદર્શન સેતુના ઉદ્ઘાટન વખતે નવીનીકરણને મંજૂરી આપી, પરંતુ એએસઆઈ તરફથી હજુ પગલાં લેવામાં આવ્યા નથી.
ચોમાસે અહીંયા દ્વારકાની અંદર એકથી બે સાયક્લોન તો હોય જ છે અને આની ઇફેક્ટ જોરદાર આ શિખર ઉપર પણ થાય છે, આ પથ્થરો ઉપર થાય છે અને આ સ્ટ્રક્ચર ઉપર પણ થાય છે. મારો કહેવાનો જે તાત્પર્ય છે, જે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ હજારોની તાદાદમાં, લાખોની તાદાદમાં જો અહીંયા આવતા હોય અને જો આના ઉપર ધ્યાન ન દેવાય, આવતા સમયમાં મને એવો સંદેહ છે, મને એવો ડર છે કે ક્યાંય મોટી દુર્ઘટના ન થાય. એના માટે થઈને તંત્રએ, સરકારે, પુરાતત્વ વિભાગે આના ઉપર વિચારગોષ્ઠી કરવી જોઈએ.